હેલો મિત્રો, તો ફરી એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો હમણાં આપણે વ્લોગ બનાવતા નતા, હમણાં લાઈવ કરતા હતા, આપણે યુટ્યુબમાં લાઈવ કરતા હતા. કેમ કે હમણાં કામે જવી છીએ એટલે વ્લોગ બનાવવાનો હોય નહીં કંઈ કામે. ત્યાં ક્યારેક બનાવશું. આજે ઘરે રહ્યા છીએ. આજે આપણે ગયા હતા મશીન લેવા, કાલે ગયા હતા એટલે આજે આવ્યો છું. એટલે હવે આજે જવાનું છે ફરવા, રખડવા, નવરા આટા મારવી છીએ. હાથ દુખે છે એટલે રજા રાખી છે, કારીગરો મોકલા છે અહીંયા. તો કંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આજે ક્યાં જ આવીએ, ધુમો આગળ આવે પછી ખબર પડે. એક વીડિયો બનાવવા, રીલ શૂટ કરવા જવું છે, તો ધમો આવે તે જ આવીએ હમણાં. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી મિત્રો, ધમોની આવી ગયા છે. તો હવે ધમોન કે એ બાજુ જાવી આપણે. તો ધમા, કઈ બાજુ જવાનું છે?
નદી બાજુ જાવી આપણે.
હાલો, તો હવે નદી બાજુ નીકળવી આપણે, જાવી નદીમાં. નદી દેખાડવી અમારી કેવી છે તમને. ધાતડી નદી છે એ તમને જોયું તો હશે જ ધાતલવડ, કદાપી ન જોયું હોય તો એ બતાવશું. આ વીર માંગડાવાળાનું છે ધાતલવડ, ત્યાં સારી જગ્યા છે, તો ક્યારેક ફરવા આવો, ફરવા જેવી જગ્યા છે. તો હાલો અમે જાવી. ક્યાં જવાનું છે? નદી. હા, ધાતડી નદીએ જવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણે હાલ્યા જ આવી છીએ.
તમને બતાવશું.
તો ત્યાં જઈને બતાવશું. તો હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ નદીએ. તો હવે નદીનો નજારો દેખાડવી ઘડી, પછી ક્યાં રીલ શૂટ કરવાની છે તો એ બતાવી. તો હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આ છે નદીનો નજારો. જો આમાં રીલ શૂટ કરવી છે અમે. હવે અહીંથી ગયા થઈ ધમોની તો જો આમ ભૂગી ગયા છે. ક્યાંથી હાલવું? એ ધમા, ઉભો રહ્યો. એક વીડિયો વહેલા બનાવ્યો હતો ને, એ જો અહીંયા બનાવ્યો હતો, અહીંયા આ પાણે બેસી. એ તો અત્યારે ડિલીટ મારી દીધો છે, નકર જો આ પાણે અહીંયા બેસીને અને સામેથી વીડિયો ઉતાર્યો અને એક ઉતાર્યો તો અહીંયા આ ધમો ઊભો છે અહીંયા. એ બધા વીડિયો તો ડિલીટ મારી દીધા છે. ફાઇનલી મિત્રો, અમારે ધમાભાઈ જો લોકેશન જોવે છે, જો લોકેશન જોવે છે કઈ બાજુ સારું આવે છે. પછી અમારે રોહિતભાઈ તો આમ આટા મારે જો.
આપણો ફોન આઈફોન નહીં એટલે રિઝલ્ટ ફાટી જાય ભાઈ, ઝૂમ કરી તો. જો ધમાભાઈ જો હવે રિઝલ્ટ જોવે છે. આ જો પાણીનું કેમ મસ્ત હાલ્યું છે જો. હવે નજારો કેમ આવે? વિડીયો જો અહીંયા ઉતાર્યો હોય તો કેમ લાગે? એક વિડીયો અહીંયા ઉતારેલો હતો, અહીંયા બે સામેથી ઉતાર્યો હતો. હવે મારા રોહિતભાઈ ક્યાંક નજારો સારો ગોતી રાખ્યો છે, ત્યાં જ આવી છે. જોવા કેવો વિડીયો બને છે ત્યાં જોવી. જો અમારે ધાર્મિકભાઈ બેસી ગયા છે, અમારે ધાર્મિકભાઈ બેસી ગયા છે, વિડીયો અહીંયા ઉતારવાનો છે અને અમારે રોહિતભાઈ અહીંથી ઉતારે છે. હાલો, કરી ગયો છું સ્ટાર્ટ. જો અમારે ધાર્મિકભાઈ વિડીયો ઉતારે. ફાઇનલી મિત્રો, ઘડીક રીલ શૂટ કરી છે, ચાર પાંચ ચાર ચાર રીલ શૂટ કરી છે. તો હવે ઘડીક પોરો ખાવી છે, તો ઘડીક મેં કીધું વ્લોગ બનાવી નાખવી. વ્લોગ બનાવ્યો નથી તો આ અમારે ધમાભાઈ જો વિડીયો જોવે છે, એડિટિંગ કરવાનું વિચારે છે. તો અમારે ધમાભાઈ બે શબ્દ કહેવાના છે ઘડીક યુટ્યુબ પર. હા ભાઈ, એને માવો ખાધો છે ભાઈ, એ નહીં બોલે.
બે શબ્દ.
બે શબ્દ જો કરી નાખી નબળી વાત. હાલો મિત્રો, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી કાંઈ નક્કી નથી બપોર કેડનું શું કરવાનું છે. અત્યારે તો વ્લોગ બનાવવા અહીંયા ઘડીક આવ્યા છીએ વિડીયો બનાવવા. હજી બપોર કેડે હું ક્યાં જ આવી શું છે કંઈ નક્કી છે નહીં. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી આપણે રીલ શૂટ કરવાની છે અહીંયા. હજી અહીંયા નજારો સારો છે, સારો નજારો હોય એને રીલ શૂટ કરવાની છે. અને આજની રીલ શૂટ કરી તમને બતાવી દઉં જરાક નાનકડું એવું. જો મિત્રો, અહીંથી રીલ શૂટ કરી છે. આ પાછળનું બેકગ્રાઉન્ડ આવે અને આવડા થોડોક પાણાનો નજારો આવે. જો અમારે ધમાભાઈ બેઠા છે અહીંયા. અહીંયા અમે રીલ શૂટ કરી, અહીંથી અહીંયા રીલ શૂટ કરી છે. જો આ નજારો આવે ને એટલે હવે એક અહીંયા ઉતરવાની છે. જો હજી નક્કી થાય છે કઈ ઉતરવી, નક્કી નથી. એટલે ફાઇનલી મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો મિત્રો, તો હવે ઘડીક રીલ શૂટ થઈ ગઈ છે અને હવે અત્યારે મોડું થઈ ગયું છે, બપોર થઈ ગયા છે, એટલે જમવાનું હવે ભૂખ લાગી છે. કાંઈ નાસ્તો બાસ્તો લાવ્યા નથી એટલે ભૂખ લાગી છે. એટલે હવે આવી જમી આવી અને પછી બપોર કેડે ક્યાંક જઈશું તો વ્લોગ બનાવીશું ત્યાં. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો અમારા ધમાભાઈની આગળ આવેલા જાય છે. તો હા, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો મિત્રો, તો હવે આપણે ઘરે પૂગી ગયા છીએ. ઘડી આરામ કરી લેવી, પછી આગળ જમવાનું થઈ જાય, જમવાનું બને છે તો ઘડીક જમવાનું થઈ જાય, પછી જમી પછી ક્યાંક જવાનું છે. ફાઇનલી મિત્રો, જમી લીધું છે અને હવે ઘડીક પોરો ખાઈ લીધો છે અને હવે ધમો ની બોલાવે છે કે આમ જવાનું છે, કે ક્યાં જવું પ્લાન થાય છે, એટલે એ બધું જાવી આપણે. ચાર જણા કોક છે, ધમો છે, પછી ભૌતિક છે, વિશાલ છે, પછી ચોથું કોણ હોય એ આપણને ખબર છે નહીં, તો એ ત્યાં આવી પછી ખબર પડશે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ત્યાં જ આવી પછી ખબર પડે. તો હાલો, ત્યાં જાયલા જઈએ આપણે. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ અહીં ધમાની પાસે. તો હાલો, હવે જાવી આપણે વીડિયો ઉતારવા. ચાલો, તો અહીંયા વિશાલભાઈ બેઠા છે.
કેવો જ મેળો વિડીયો ઉતાર જતો ઉતારવો જ મેળો.
એ વિશાલભાઈ, બે શબ્દ કહી ગયો.
બે શબ્દ, બે શબ્દ.
એને બે શબ્દ કીધા.
બે પછી હું હવે શ.
ધમાભાઈ?
આ ભાઈ કાલ બાઈને મળવા જવાના હતા અને આજ અહીંયા રખડે છે.
હે ધમા, કાલ બાયું મળવા જવાનું તો નહીં, અહીંયા રખડશો? ક્યાં તાર બાયું ક્યાં છે?
હોય જ ને હવે. ફોટો બતાવો.
હોય જ ને, ક્યાં ફોટો બતાવી દે, ફોટો બતાવી.
બકા બકા બકા.
ફોટો બતાવ.
ફાઇનલી મિત્રો, કાંઈ છે નહીં એવું ધમાભાઈ ને, પણ આ તો હું ઘડીક મજાક મસ્તી કરી.
મજાક મસ્તી કરે છે ભાઈ.
એવું કાંઈ નહીં.
હા.
એટલે એવું કાંઈ મગજમાં લેતા નહીં સિરિયસમાં.
મજાક મસ્તી કરવા
અમારે ભૌતિકભાઈ જો.
ભૌતિક કેને બતાવજો ધમાનો.
ફાઇનલી મિત્રો, અહીંયા ઝઘડો થઈ ગયો છે. તો જો આ જો પાણા મારે છે, જો આમ જો પાણા મારે છે, જો અહીંયા જો જો આ જો નખરા કરે છે, જો પાણા મારે, જો બાંધે છે.
ઘડી કમો.
ઝઘડો થઈ ગયો છે બહુ જોરદાર. ઓય બધાય નહીં, બધાય નહીં, ઓય. ફાઇનલી મિત્રો, જો આ જો, આ જો ધમાને 10 લાખ આવ્યા છે.
કાળો એક વાર સ્માઈલ કર દે.
હાલો મિત્રો, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ઘડી ખવાણું કરવી.
તાકાતથી.
જો આમ જો તાકાતથી કંઈક થાય છે.
કોણ છે ઈ?
વિડીયો કોલમાં વાત થાય
બંધ નથી હાલતા.
તાર બાઈ.
છે. જોઈ લે, આને જો, આને તીન પતિની લાગી છે.
તીન પતિ જો.
તીન પતિ જો.
3000.
હાલો, આ એક જ બાઈટ.
ફેક આઈડી માં વિડીયો ઉતારાઈ ગયો.
એક બાઈટમાં 2 કરોડ. હા, વાહ ધમા વાહ. એ
હાલે તો હો, બંધ હાલે.
કાંઈ નહીં, 1 કરોડ દેજે મને, 1 લાખ.
જોઈ નાખી બે જો. આણે જોઈ નાખી.
હાલો મિત્રો, તો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ઘડીક હવે
ફેક આઈડી માં જો બતાડી દીધું.
એ ધમા, ક્યાં જવું? ચાલો ને.
હવે લાઈક નહીં મળે.
ક્યાં જવું?
હાલો, ક્યાંક જાવી.
ભૌતિક ને કહું, પતંગ એની પાસે છે, પતંગ કેમ સગાવે, વિડીયો બનાવવો છે.
32,000.
હા, તો હાલો, પતંગ લેતા આવી ભૌતિકા.
પતંગ ને ફિરકી એની પાસે છે, મારી પાસે નથી.
પતંગ ને ફિરકી લેતો જા ભૌતિક.
એની પાસે છે, એને પતંગ ને ફિરકી એને.
દાબ કોના બધા છે?
તને તને.
એટલે દાબ ન બતાતો તું.
હા,
નાના બાટતા નહીં રહેવા દીજો, મારતો નહીં રહેવા દીજો ભાઈ.
ખોટો બ્લોક ઉતરે છે ને ખોટી ફાચું મારતા નહીં.
હા, ખોટી ભાત મારતા નહીં.
એટલે આગળ ધોવાઈ જાય હો.
બટન શરૂ છે કે બંધ છે?
એ તો કપડા ને.
હાલો ભૌતિક.
હા, કેમ છો મિત્રો?
આ જો અમારા ધમાભાઈ, આમ જો પતંગ આમ દેખાય છે તમને.
હાલો મિત્રો, પતંગ ચગાવવા.
પતંગ હજી તો ધીમે ધીમે ઢીલ જાય છે. હું આજે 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 કટકો, આજે આજે કટકો હતો થઈ જાય, કટકો હતો થઈ જાય.
અરે, આજે તો કટકો હતો જેને હાસી કટકો નથી એવો થોડો ને.
કહેવાય નહીં આ તો દોરી કહેવાય.
ફાઇનલી મિત્રો, આમ તો પતંગ શકતી હતી, પણ હવે એ અત્યારે નથી શકતી, એટલે આપણે અત્યારે એકની શકે છે.
હાલો, એ પતંગ ન સારી.
એટલે છે ને, જો આ ધમાભાઈની પતંગ જો.
અરે પણ વ્યાલ હો ભાઈ. હાલો તો સકાવ દો તમે. ઢીલ નથી પેલા
આ જો જાય, કપાઈ ગયો.
આપણું નહીં, બીજાનું પણ. કોમેડી કોમેડી કરો, કોમેડી કોમેડી કરો.
જો મિત્રો, આ બીજી, આ બીજી, આ તો
લઈ લે આપણું, જો ભાઈ, લઈ લેજો ભાઈ, લઈ જા થોડી.
એ મુકાઈ કરતા કરતા આવડે નહીં ને.
ભૌતિક નો ભાઈ. એ હાથમાં જ કટકો થઈ ગયો ભાઈ. નહીં ઉવી ગયો, દોરો લાંબો ઉધી. જો ભૌતિક ની પતંગ આમ જાય છે, જો લે લે,
કોને પકડી?
મેક મેક, જાવ દે જાવ દે જાવ દે જાવ દે જાવ દે જાવ દે.
એ કોને પકડી? પકડી કોને?
હાલો મિત્રો, જો આ જવાને કાપી નાખ્યું છે અમારા ભૌતિકભાઈનું. જો એની પતંગ શકે છે. ફાઇનલી મિત્રો, પાછા જો ધમાભાઈ પતંગ આવી ગઈ છે અને પછી જો હવે આ ફિરકીએથી વીટવાઈ ગયું છે.
અરે, આમાં ઓલો વિડીયો ગોતતો પતંગ વાળો.
અને આગળ જો
હાલે જઈલા ઓલો આયો પવન ઓલો મીઠો પતંગ નો ખબર.
હવે પાછો ધમો સકાવે છે. તો આજે આપણે ફાઇનલી રાઉન્ડ જોઈ લેવી બધા ફૂલ તૈયારીમાં.
નાના તાર ખેતરમાં બી જાય તો લઈ જઈજો. ખેતરમાં તો લઈ જઈજો.
સકાઈ લ્યો ભાઈ, 2 રૂપિયા પતંગમાં હું રોસો.
2 રૂપિયા પતંગ વાળી હોય. શું કરશો બાબા?
ફાઇનલી મિત્રો, પાછો તો શક્ય દેવા જાય છે અને અમારે ધમાભાઈ જો
હાલે ડાયરેક્ટ ઉપાડ લો ઠેંગમાં બધા લાગે. હાલો દાદી,
એ કે આપણું હાર્દિક સ્વાગત કરે અમારું પતંગ લે.
હાલો દાદી, ઉભો રહી જા, દઈ દે. એટલે ઊંધી ભાઈ આની પતંગ ડાયરેક્ટ લઈ લેવી હતી મને.
ક્યાંય નથી મારવી ભાઈ.
હાલો ભાઈ, કપાઈ ગયો છે એનું.
હેઠળ ઢબી ગયો એટલે નહીં નકરે તારું કપાય છે, ભવદી થોડો છે.
એ અમારા ધાર્મિક ભાઈ ડેડાણિયા છે.
હાલ નથી તમ તારે. એ નહીં અલા, ઓલો આયો પવન નો ઝોલો ઈ.
જો ફાઇનલી મિત્રો, વિશાલ ને એ જો અહીંયા એટલે કાલે આવે છે, એટલે આ ઓરું નથી હો. ફાઇનલી મિત્રો, આ જો કેટલું સેટું છે. તો મારો ફોન સારો કહેવાય, એટલું બધું કવર કરી લી.
હું લીધું છે.
હાલો ફાઇનલી મિત્રો, જો તમને દેખાય છે કઈ બહુ સેટું છે, એટલો કવર કરી લે છે. જો આપણી પતંગ જો એટલી ઓરી છે તો એ એટલું કવર કરી શકે છે.
હાલે ફિરકી ભવદી કરી ચાલે વિડીયો.
જો આપણી
આ કેવલા ઈ તારું બંધ કર આયા.
ફાઇનલી મિત્રો, જો ધાર્મિક ભાઈ કહે છે હવે એ બંધ કરી જો, એને વિડીયો ઉતારવો, રીલ શૂટ કરવી
અરે
એ ઘડે કટા નો કરતો એલા.
છે, એટલે હવે ઘડીક ફાઇનલી મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી મિત્રો, હવે વિશાલ ને આવી ગયા છે.
એટલે
વિશાલ ને ગયા તા બોર લેવા. તો જો
કિંમતી સામાન.
અરે તારી રાતને ભાવા ઢળ બોર પડી જાય.
અહીંયા દોરીયા બોર, અહીંયા દોરી, અહીંયા આ જો હવે ઢોળાઈ ગયા છે, અહીંયા વિને છે.
લાખ રૂપિયાના બોટ ઢોરાઈ ગયા કલેજા.
એ પગનો દોરો કાઢ ને તારો.
ફાઇનલી મિત્રો, હરખા આમ દેખાડી, તમારે બોર ખાવા તો આવી જજો.
હે હે
ફાઇનલી મિત્રો, હાલો બોર ખાવા.
અબે તારા
તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
બ્લોક બ્લોક ખાવા બોર ખાવા આવી જાવ. 1000 સબસ્ક્રાઇબર ઉપર બોર બધાને ફ્રી.
આપણો ઉભો રહ્યો. આને પતંગ કેમ સગાવે છે ને એ કે હું કાપી તો જો ખાલી પતંગ જો એનો નજારો.
આ સાથે અમારી પતંગ ચગી રહી છે.
અમારા કેવલભાઈ પતંગ સગાવી રહ્યા છે ભાઈ, એને
એટલે આ ફોટા પડે છે, આમાં ફરતું કેમ નથી?
કેવલભાઈ ને દેખાડો ભાઈ.
એ ઉભો રહેજો મને પેલા
અમાર ભાઈ કેવલભાઈ કુંડલામાં પતંગ સગાવતા હતા, બોર હાથમાં લોહી જતા હતા. તો આ ભાઈ નું કપાઈ ગયું છે પતંગ
શાંતિ રાખ, અમારે
એટલે ઓટો પર એટલે લાય કપાળો કપાળો.
લાય એમને ચગાવજે ને, ચગાવતી તું કાકા.
બીજી સગાઈ સોપડી.
જો
આ પવન
પતંગ કાપી નાખી છે મિત્રો આ ભાઈ ની અને આ ભાઈએ કાપી છે. તો અમે પોર જતા કુંડલા પતંગ સગાવા, એક પતંગ નથી સગવા દેતી. અમાર કેવલભાઈ એટલે બધું કપાઈ ના.
ફાઇનલી મિત્રો, ઘડીક પતંગ સકાવી, ઘડીક વિડીયો ઉતાર્યા.
ઓલા ઓલા બિસ્કિટ. એ દાદુ કરજો, કેટલા બિસ્કિટ લાવ્યો એમ પૂછું.
હવે પાછા ઘડીક હવે આપણે ઘડીક બિસ્કિટ ખવડાવી.
ઈ તો આ લાવ્યો હું. એક નહીં
તો જયલાને મોકલો તો બિસ્કિટ લેવા, તો બિસ્કિટ લઈ આવ્યો છો.
થોડા નાના નાના છે હાવ.
ખબર 11 વાગે આવ્યો તો એટલે ગયો તો.
તો હાલો મિત્રો, બિસ્કિટ આવી ગયા છે.
એક દે મને.
એટલે નહીં મળે, નીકળો, ઉડે તો જા. એટલે તું કૂતરો છો, તારે ખવાય. તો ફાઇનલી મિત્રો, જો હવે આપણે બિસ્કિટ ખવડાવી છે કૂતરાને. અહીંયા છે, અહીંયા જો એક રૂ, એ તો ગોળી થઈ ગઈ. હાલો
હાલે.
હાલે,
આ તો ખા.
એ ખૂટ્યાથી થાય ને.
આ તકમાં જે કોણ પી
મારે આ તમારા કાકા છોકરા લગ્ન છે.
નહીં મજા આવી એવું લાગે.
ઓલા બીજા ક્યાં ગયા? ફાઇનલી મિત્રો, તમે બધાએ સપોર્ટ કર્યો હતો તો આપણે 1K થઈ ગયા હતા, એટલે 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. એટલે આપણે આજે કૂતરાને બિસ્કિટ ખવડાવ્યા છે. તો ફાઇનલી મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો, તો આપણે થોડીક આવા સેવાના કામ કરતા રહેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. 6200 યુટ્યુબમાં આઈડી મોકલ. હા, મોકલ. કે ના લઈ તો ખવડાવું. હા, તો મોકલ તો ખરા, આઈડી મોકલ. આ વિસલામાં મોકલ. હેલો મિત્રો, તો હવે કૂતરાને ઘડીક બિસ્કિટ ખવડાવ્યા. આપણે ઝાઝા દિવસથી આપણે હતું, પણ ત્યારે ટાઈમ મળતો નહીં ને પછી મેં કીધું આજે અત્યારે ખવડાવી દઉં થોડાક કૂતરાને બિસ્કિટ. અને સપોર્ટ કરતા રહેજો, તો આપણે આવો નવા સેવાના કામ કરવાના છે, તો સપોર્ટ કરતા રહેજો ફાઇનલી મિત્રો.